નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાજરાવાડી સુએઝ પમ્પિંગ સ્ટેશનની પાછળ ખુલ્લી ગટરમાં પડી જતા યુવકનું મોત થતાં ગુજરાત સરકારના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લાના હસ્તે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી પરિવારને 4 લાખની સહાયનો ચેક આપવામાં આવ્યો. વડોદરા શહેરમાં થોડા દિવસ પહેલા વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા સુએઝ પમ્પિંગ સ્ટેશનની પાછળ ખુલ્લી જગ્યામાં કુદરતી હાજરત કરવા ગયેલા 16 વર્ષીય કિશોરનું ખુલ્લી ગટરમાં પડી જતા દેવી પૂજક સમાજના દીકરાનું મોત થયું હતું, જેને લઈને પરિવારમાં એક મોટી આફત આવી હતી. આ મામલાની ગંભીરતાને જોઈ રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા દ્વારા આજે પરિવાર સહાય મળે તે માટે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયાનો ચેક પરિવારને મામલતદાર તરફથી આપવામાં આવ્યો હતો. આ શ્રમજીવી પરિવારના દીકરાનું નિધન થતાં પરિવાર ભાગી પડ્યો હતો, ત્યારે વોર્ડ નંબર 16ના ભાજપના પ્રમુખ નરેશભાઈ રબારી દ્વારા પણ તેઓને સહાય આપવામાં આવી હતી. ચેક અર્પણ સમયે વોર્ડ નંબર 16ની ટીમ, નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ગતરોજ 8મી તારીખે જ્યારે જીગરભાઈનું સુએજ પમ્પિંગમાં પડી જવાથી અકસ્માત મૃત્યુ જે થયો, ત્યારબાદ પરિવારની ભાઈ શ્રી પ્રવીણભાઈની સાથે હું સતત સંપર્કમાં હતો અને કોઈક રાહત મળી શકે તે માટે થઈને માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મુલાકાત કરીને તેમને રજૂઆત કરતા તેઓના માનનીય મુખ્યમંત્રી શ્રી રાહત ફંડમાંથી રૂપિયા 4 લાખ રૂપિયાનો ચેક આજે તેમને આપેલો છે અને તે આપવા માટે કલેક્ટર કચેરીમાંથી ખાસ ફાલ્ગુનીબેન જે આપણા મામલતદાર શ્રી પોતે ઉપસ્થિત રહ્યા છે. ખરેખર તો આ પ્રકારની ઘટના ઘટવી જ ન જોઈએ. કોઈ પણ કુટુંબ પર આ પ્રકારની બીના ન ઘટે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ, પરંતુ આવા વિષયમાં પણ માનનીય મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક જે પગલાં લેવામાં આવ્યા તે બદલ હું તેઓનો વડોદરાવાસીઓથી ખૂબ ખૂબ આભાર માનું છું.